SABARKANTHA જિલ્લાના ખેડ બ્રહ્મામાં બસ સ્ટેન્ડ પાસે આવેલા અંબિકા કોમ્પ્લેક્સ, જે કોમ્પ્લેક્સ નગરપાલિકા સંચાલિત છે, તે અંબિકા કોમ્પ્લેક્સના શૌચાલય ગંદકીથી ખદબદતા હોવાના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. યાર, આ તો શૌચાલય છે કે પછી કચરો નાખવાનું ડસ્ટબિન? અને કચરો તો કેવો, દારૂની થેલીઓ. આજે ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા અંબિકા કોમ્પ્લેક્સની પાસેના દ્રશ્યો, જે આજુબાજુમાં કોઈ દારૂના અડ્ડા આવેલા છે કે કેમ તેવો સવાલ ઉદ્ભવી રહ્યો છે. આ શૌચાલયમાં દેશી દારૂની પોટલીઓ જોઈને સવાલ થાય છે કે શું આ બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે? ખેડબ્રહ્મા નગરપાલિકા પોતાની હસ્તકની મિલકતની જાળવણી કરી શકતું નથી અને તેવી જ રીતે વોર્ડ નંબર 5માં આવેલ સિવિલ હોસ્પિટલને અડીને આવેલ શૌચાલયમાં પણ ગંદકીનું સામ્રાજ્ય નજરે પડતા પાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.